ધોરણ બાર અને વિષય છે આંકડાશાસ્ત્ર. જો બોર્ડની પરીક્ષામાં તમે સોમાંથી સો માર્ક્સ જો મેળવવા માંગતા હોય તો એના માટેના વિડીયો ખૂબ જ અગત્યનો છે. હજુ બીજી પરીક્ષા પણ બાકી છે, એટલે બીજી પરીક્ષામાં પણ આ વિડીયો ખૂબ કામ લાગશે. તમારે કેટલા સમ કરવાના, કયા કયા દાખલા કરવાના, કઈ કઈ થિયરી કરવાની, એના માટેનો ખૂબ જ અગત્યનો આ વિડીયો છે, એટલે ખાસ ધ્યાન આપજો અને ધ્યાન આપીને આ વિડીયોના આઈએમપી જોઈ લેજો. સૌપ્રથમ શરૂઆત કરીએ કયા ચેપ્ટરમાં કેટલો ગુણભાર છે. સૂચકાંક નામનું જે ચેપ્ટર છે એમાંથી બાર માર્ક્સનું પૂછાય, સુરેખ સહસંબંધમાંથી બાર માર્ક્સનું, સુરેખ નિયત સંબંધમાંથી બાર માર્ક્સનું અને સામાયિક શ્રેણીમાંથી બાર માર્ક્સનું. એનો મતલબ પહેલો વિભાગ એ અડતાલીસ માર્ક્સનો પૂછાય આપણને અથવા સિવાય. ત્યાર પછી બાર માર્ક્સનું સંભાવના દસ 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 અને દસ, એમ લક્ષ, વિકલન ને પ્રામાણ્ય વિતરણ યાદ બધું દસ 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 ચાલીસ ચાલીસ ને બાર એટલે બાવન માર્ક્સનું. એમ અડતાલીસ ને બાવન આપણા કેટલા થઈ જાય? સો માર્ક્સ થઈ જાય. તો ઓપ્શન સાથે તમે જોઈ શકો કે કેટલા માર્ક્સનું અહીંયા પૂછાય છે. એટલે એકસો ને ત્રીસ માર્ક્સનું પેપર છે, એમાંથી આપણે સો માર્ક્સનું લખવાનું છે, એ આપણે ખાસ ધ્યાન રાખીશું. હવે આઈએમપી આપણે જોઈએ. સૌપ્રથમ સૂચકાંક. તો સૂચકાંક એક ભાગ એકનું પહેલું ચેપ્ટર છે, એમાંથી કયા કયા ઉદાહરણ કરવાના? તો ત્રણ નંબર, ચાર નંબર, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સત્તર, એકવીસ, ત્રેવીસ અને ચોવીસ, આટલા ઉદાહરણ આપણે ખાસ કરી લેવાના. ત્યાર પછી આપણે જોઈએ જે આઈએમપી પ્રશ્નો છે, સેક્શન સી અને સેક્શન ઈ, ત્યાર પછી સેક્શન ડી અને સેક્શન એફ, એમાં કયા કયા આઈએમપી પ્રશ્નો તમે જોઈ લેજો. સેક્શન સીમાં સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને અગિયાર ને તેર નથી. ત્યાર પછી સેક્શન ડીમાં સાત, આઠ, અગિયાર, બાર, સેક્શન ઈમાં ત્રણ, છ ને સાત, સેક્શન એફમાં એક, બે, ત્રણ, ચાર અને દસ, એક પોઈન્ટ બેમાં બે ત્રણ, એક પોઈન્ટ ત્રણમાં ચાર છ અને એક પોઈન્ટ ચારમાં બે, ત્રણ, ચાર અને પાંચ. ફિશરનો સૂચકાંક, આદર્શ સૂચકાંક, સ્પષ્ટ અને ગર્ભિત ભાર અને સૂચકાંકના લક્ષણો, આટલી થિયરી પણ આપણે જોઈ લેવાની. તો કયા કયા પ્રશ્નો છે એ તમે જોઈ શકો છો અહીંયા, અને કયા કયા સ્વાધ્યાય છે એ પણ તમને અહીંયા દેખાય છે, એટલે એ પ્રમાણે તૈયારી કરજો. બાર માર્ક્સનું ચેપ્ટર છે. ત્યાર પછી પ્રકરણ નંબર બે એટલે કે ભાગ એકનું બીજું ચેપ્ટર સુરેખ સહસંબંધ. સુરેખ સહસંબંધમાં કયા કયા ઉદાહરણ કરવાના તમે જોઈ શકો છો. પાંચ, સાત, નવ, અગિયાર, તેર, ચૌદ અને ચૌદમાં એક, બે, ચાર છે. સત્તર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ અને છવ્વીસ, આટલા આપણને ઉદાહરણ કરવાના છે. સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં એક, બે, ત્રણ, પાંચ, આઠ, અગિયાર, બાર અને તેર. બે પોઈન્ટ એક આપણે કરવાનું નથી. સેક્શન સીની અંદર અગિયાર, બાર, તેર એટલે કે આપણું જે સ્વાધ્યાય છે એમાં, સેક્શન ડીમાં દસ, બાર અને ઈમાં પાંચમો, એફમાં એક, બાર, ત્રણ અને બાર.
વિભાગ એફમાં પાંચ માર્ક્સના આ પ્રકરણ ખૂબ અગત્યનું છે કે બે દાખલા પૂછાવાના અને આ થિયરી પણ આપણે જોઈ લેવાની. હવે જે અર્થઘટન પૂછાય એની થિયરી પણ આપણે ખાસ જોઈ લેવાની, એટલે એ પણ આપણને કામ લાગે. અઢાર માર્ક્સનું આ ચેપ્ટર છે. ત્યાર પછી ચેપ્ટર નંબર ત્રણ જોઈએ આપણે, સુરેખ નિયત સંબંધ. એમાં કયા કયા ઉદાહરણ? બે, ત્રણ, ચાર, છ, સાત, નવ, દસ, બાર, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ, આટલા ઉદાહરણ કરી લેવાના. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકમાં ચોથો દાખલો, સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેમાં પહેલો, બીજો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવમો. સેક્શન સીમાં ત્રણ, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ નથી દસ છે ડાયરેક્ટ. સેક્શન ડીમાં ચાર છે, નવ, દસ, બાર અને તેર છે. સેક્શન ઈમાં એક, બે, ત્રણ, ચાર છે અને સેક્શન એફમાં બે, છ છે. ડી અને એફ બંનેમાં દાખલા પૂછાશે, નાના દાખલા પણ આપણને પૂછાઈ શકે. વિભાગ સી માટે ખાસ નાના દાખલા આપણે કરી લેવાના. એટલે આની અંદર તમે જોઈ શકો કે કયા કયા સોળ માર્ક્સનું આ ઓપ્શન સાથેનું ચેપ્ટર છે. ત્યાર પછી પ્રકરણ ચારની વાત કરીએ, સામાયિક શ્રેણી છે, ખૂબ અગત્યનું ચેપ્ટર. કયા કયા ઉદાહરણ? ત્રણથી લઈને દસ સુધીના ઉદાહરણ છે. કયા કયા? ત્રણથી લઈને દસ સુધીના. સ્વાધ્યાય પર તમે જોઈ શકો, સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેમાં છે, પહેલો છે ત્રીજો, સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણમાં બીજો, ત્રીજો, ચોથો, સેક્શન બીમાં દસમો, સેક્શન ડીમાં દસમો, સેક્શન ઈમાં ત્રીજો, પાંચમો અને સેક્શન એફમાં પહેલો અને ચોથો. યુગનીય મોડેલની થિયરી કરી નાખવાની, ચક્રીય અને અનિયમિત ઘટકવાળું છે, સરેરાશના જે ગુણ છે એ છે અને આલેખની મર્યાદા. આટલી વસ્તુની થિયરી પણ આપણે કરી લેવાની, જેથી કરીને આ ચેપ્ટર આપણું પૂરેપૂરું થઈ જાય. ત્યાર પછી ભાગ બે, ભાગ બેનું પહેલું ચેપ્ટર સંભાવના, ખૂબ અગત્યનું ચેપ્ટર, ચૌદ માર્ક્સનું ચેપ્ટર ઓપ્શન સાથે. કયા કયા ઉદાહરણ? નવ, દસ, અગિયાર, બાર, ચૌદ, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, ઓગણત્રીસ અને પાંત્રીસ, આટલા ઉદાહરણ કરી લેવાના. સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં તેરમો દાખલો, સ્વાધ્યાય એક પોઈન્ટ બેમાં એકથી સાત, પછી નવ, બાર, તેર, પંદર ને સોળ, સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં ત્રણથી આઠ, દસ અને અગિયાર, સ્વાધ્યાય એક પોઈન્ટ ચારમાં પહેલો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો અને બારથી પંદર. સેક્શન સી એટલે કે સ્વાધ્યાયમાં તેર, ચૌદ અને સત્તર, સેક્શન ડીમાં બીજો. આટલું કરો એટલે આપણું આ ચેપ્ટર પૂરું થઈ જાય. આ પ્રકરણમાંથી ત્રણ પ્રશ્નો વિભાગ ડીમાં પૂછાશે. ઉદાહરણના દાખલા ખાસ કરી લેવાના, જે ઉદાહરણ આપેલા છે એ દાખલા તમારે ખાસ કરી લેવાના, જેથી કરીને કામ લાગે. ત્યાર પછી ભાગ બેનું બીજું ચેપ્ટર યાદચ્છિક ચલ અને અસતત સંભાવના વિતરણ. એના પર સ્ક્રીનશોટ તમે લેવા હોય તો લઈ લેજો. ઉદાહરણ તમે દેખાય છે, આ બધા જ ઉદાહરણ આપણે કરી લેવાના, જેથી કરીને આપણને મુશ્કેલી નહીં થાય. સ્વાધ્યાય બે પોઈન્ટ એકમાં પણ આટલા દાખલા કરી લેવાના. સ્વાધ્યાય બે પોઈન્ટ બેમાં તમે દાખલા જોઈ શકો. ત્યાર પછી સ્વાધ્યાયમાં સેક્શન સી ની અંદર આ દાખલાઓ આપેલા છે, છ એ કરવાના. સેક્શન ડી ની અંદર આ ચાર દાખલા કરવાના અને સેક્શન ઈમાં એક, પાંચ, છ એવા ત્રણ દાખલા કરવાના.
બર્નોલી પ્રયત્નો, બર્નોલી પ્રયત્નોની વ્યાખ્યા, ગુણધર્મો અને દ્વિપદી વિતરણના ગુણધર્મો, આ થિયરી આપણે ખાસ કરી લેવાની. ત્યાર પછીનું આગળનું ચેપ્ટર એટલે પ્રામાણ્ય વિતરણ ભાગ બે નું ત્રીજું ચેપ્ટર પ્રામાણ્ય વિતરણ, એ પણ ખૂબ અગત્યનું. ઉદાહરણના દાખલા તમારે કરવાના ત્રણ, ચાર, પાંચ, દસ, અગિયાર, બાર, ચૌદ, પંદર ને સત્તર. સ્વાધ્યાય તમે જોઈ શકો, સ્વાધ્યાયની અંદર પાંચમો, છઠ્ઠો, ડી ની અંદર, ઈ ની અંદર એક, બે, ત્રણ, પાંચ, નવ, એફ ની અંદર એક, છ ને આઠ. વિભાગ ઈ ની અંદર ચાર માર્ક્સ માટે સૌથી અગત્યનું ચેપ્ટર, ઉદાહરણના તમામ દાખલા તમારે ખાસ કરી લેવાના. તેર માર્ક્સનું ચેપ્ટર છે અઠવા સાથે. ત્યાર પછી ભાગ બે નું ચેપ્ટર નંબર ચાર, જેમાં લક્ષ છે, ખૂબ અગત્યનું ચેપ્ટર છે. કોષ્ટકની રીત અને અવયવ રીત બંને તૈયાર કરવાની આપણે રહેશે. ઉદાહરણ કયા કયા છે જોઈ શકો, ઉદાહરણ ખાસ અગત્યના છે એટલે મોટા જ અક્ષરથી લખેલા છે. સ્વાધ્યાય તમે જોઈ શકો ચાર પોઈન્ટ એક છે, એમાં પાંચમો, છઠ્ઠો, ત્યાર પછી સેક્શન ડી છે, સેક્શન સી છે અને સેક્શન ઈ છે. આ દાખલા તમે કરી લો એટલે આ ચેપ્ટર તમને બોર્ડની પરીક્ષામાં કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી નહીં કરે. અગિયાર માર્ક્સનું ચેપ્ટર છે અઠવા સાથે. અઠવા સાથે બાર માર્ક્સનું ચેપ્ટર અને ચેપ્ટર નંબર પાંચ વિકલન. વિકલન ખૂબ અગત્યનું ચેપ્ટર છે. ઉદાહરણની અંદર આ દાખલા ખાસ કરી લેવાના અને સેક્શન સી, ડી ને ઈમાં આપણે આ દાખલા પર કરવાના અને એફની અંદર છ અને આઠનો દાખલો આપણે કરી લેવાનો, જેથી કરીને ઈમાં કે ડીમાં પૂછાઈ જાય તો આપણને કામ લાગે. વ્યાખ્યાની મદદથી વિકલન, મહત્તમ અને ન્યૂનતમ કિંમતોના દાખલા અગત્યના છે, એટલે આ દાખલા પણ આપણે ખાસ કરવાના રહેશે. એટલે અહીંયા આપણું આખું જ આઈએમપી પૂરું થાય છે. જો આઈએમપી ગમ્યું હોય તો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારી મહેનત જ તમારું પરિણામ લાવશે. એટલે આ જેટલા બી દાખલા બતાવ્યા છે દાખલા બધા જ ગણી લેવાના અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, કારણ કે નવા નવા વિડીયો આવતા રહેશે અને તમને એ પણ કામ લાગશે. આભાર.